એલા સંદીપભાઈ કે હું અસલ જમવાનું રાખ્યું તું, કેવું રાખ્યું તું, મને તો ગુલાબ જાંબુ ભાવ્યા અને મેં તો ખોટું હું બેગ છે ને <laughs> કોથળી હતી, જબલું લઈને જ ગઈ હતી. પછી પ્રસાદનું હતું ને એમાં છે ને બે ત્રણ ગુલાબ જાંબુ નાખી લીધા. મને તો અખોટ ભાવે તે જો રાખ્યા, ખોટું હું તમને કહું હતા કોથળી નાખી લીધા, ખબર ન પડી ને એમ થઈ પ્રસાદનો પડ્યો છે, નાખી લીધા, ખાવા થાય કા આમ તો ડોહી કોઈને પાણી નથી દેતી. અલમાં તમે હશે કોઈ જોતું નતું ને એમ નાખી લીધા, એમ થોડા નખાયેલા, પણ જમવાનું એમ રાખ્યું હતું. કેટલો ખર્ચો આવ્યો હોય કા? ત્રીસ સાલી માણા તો જમ્યું નથી જમ્યું જમ્યું તી આપણે હું આપણે તો ખાઈ લીધું નસલ હબારમાં બધું ખાઈ પીને વહી આવ્યા કા, ખૂબ અસલ હતું. હા નતું હતું તી ઓલી મોટીનું મોટું સડેલું સડેલું મને બાયણે ઊભી હતી ને ચડી હતી ને તી તમારે બાથનું થયું તું ને એ લાવીને ઘરવાળાએ હીફીન ઝાપટ મારી ને છોકરાને ઝટી લીધો એવું કર્યું. હાઈ રે મારી, એટલું બધું થઈ ગયું. અરે અરે માં, આની જરૂર હતી ને એક લપાટની, આમે બહુ સાઈડલી થતી હઈકીથી હારો દીધી ઘરવાળા. આમ તો કોઈ મારી ન હગે ઘરવાળા સિવાય કા, આપણે કોઈ ઘરવાળા કોઈ દી હાથે ન ડાળે કા, પણ આપણે આવા કંઈ કરતા નથી, ક્યાંથી હાથો ડાળે નહીં. આ સેને ભોરવાઈ બહુ જાય, કોક આમ કેમ તો એમ કરે, ઓમ કેમ તો ઓમ કરે, અકલ નથી કે આપણે ભોરવા નહીં આપણે બુદ્ધિ રખાય. અમે ખાલી મકાનનું કીધું તો ભોરવાઈ ગઈ, લે મારે મકાન લેવું એમ કે છે, બે રૂપિયાનું મકાનથી લઈ દઈએ આપણે. હે સાચી વાત છે તમારી. સોનલ કેવી ત્યાર છે, કેવી ત્યાર છે. અમે અંદર કીધું કે આવજો બેહવાના આમને તેમને, તથા એની માની વાત થઈ છે નીકળી કે તમારી મમ્મી ના આવ્યા? તો કે ના, મેં તો ફોન કર્યો તો ઈ કે પણ છે ને મમ્મી ના આવ્યા. તો એને હાહુ કે ના, મેં તો નોતરું ન દીધું. તો સોનલ કે કે મેં તો નોતરું દીધું તું પણ અહીં સુધી ના આવે ને કે અમે જ કર્યું તો અમે નોતરું દઈએ ને કે એમ કહીને બે હાહુ ન્યાય ભફરતી હતી. અરે માં, એવું છે ઈ તા સે ન કરે બધું એવું નહીં, હા બુદ્ધિ વગરનું તઈ હું તઈ નીતિ હું હું તા કહું કે આ બધા હાવ કેવા ફવાડા કરે નહીં, હાવ એક કથામાં તા એની હાવ આમાં આમ ભજવી દીધું બધું હાવ નહીં. તઈ નીતિ હું હજી તો રોકાવાના હોય કે જવાના હોય આપણે કઈ ખબર છે નહીં, બધું ખબર પડી જાય કા, એક ટાઈમ ધૂતો બધું બહુ કરે ને. હા કરે તી. તમને કહું અસલ પ્રસંગ થઈ ગયો કા હે, મજા આવી ગઈ કા કથામાં ને તારે મજા આવી હો ભગવાનનું કરવાની. હા મન શાંત થઈ ગયું તું, ન કરતા હાવ માથું સડ્યું તું, હાવ હવે ઉપાડ્યું તું ને તી.
મોટી વહુ બહુ બોલે, બહુ બોલે, ત્યાં છે ને એને મોઢે ચડાવી. હું હાસી વાત કરું, સોનલ વહુ કોઈ દી હામી ન બોલે. હું તો એક જ વાતમાં સમજુ, ત્યાં છે ને આને બહુ મોઢે ચડાવી. હું તને હજી કહું, ઈ છે ને બહુ તું મોઢે ચડાવીમાં કોક દીકા બધાયને હેરાન કરી દે હો.
મેં હું મોઢે ચડાવી વાતો કરતા, મેં તો કઈ નથી મોઢે ચડાવી. હવે મા બાપને જ બિસાડીને તો કઈ રાખવું તો પડે ને, વાતું કરો.
કંઈ નહીં, હામો હામ બોલે વહુ, હામો હામ બોલે, એટલું છે ને હામું હામું ન બોલાય. એ હહરા હામું હાહુ વહુ તો ભભરતી હોય એ વાત નથી. મારા હામું એ વા બોલ્યા કથામાં ન્યા હા બાયણે, હું કંઈ વાંધો નહીં, સબૂલી પકડી ગયો, કંઈ વાંધો નહીં, બોલવા દ્યો. હે આમ કાયમ બોલે તો જીવવું કેમ આપણે અહીંયા, હું એ વિચાર કરું.
કઈ નહીં, વહુ તો હોય ઈ તો બોલે ને ભપડે, આપણે તો રહેવું તો ખરી ને, કઈ થોડું ક્યાંય વયું જવાય વાતું કરતા ન્યા. હમ અહીંયા આપણું ઘર છે ને વાંય છે, આપણે મન થાય ન્યા એના ભેગા ભાગી જાય હમણાં. હમ ન્યા વાતું કરતા કઈ ના ભબડે તો બબડા રાખે કઈ. ને મારે મોટી તો ન કહેવાય હો, બિસાડીને માવતર નંબરે એને કોણ પછી માવતર થવા વાળું? સોનલને તો માય છે ને ભાઈ છે ને બાપે છે ને બધાય છે ને ઘરવાળો ભેગો છે આખો દી, જીમ કેમ કરે છે.
તારી વાત બધી હાસી, પણ એને મોટી વહુ બહુ બગડી ગયા, બહુ બગડી ગયા. એને ખબર નહીં હું કીસ ચડે કાંઈ મૂકી ગયા ને નાખી ગયા ને આપણે નાખી ગયા એમ કહે છે, મને વિચાર થાય.
કઈ નહીં, હું તો તમને એમ કહું કે છે ને જાત્રા જાય છે પરમદી બસ દ્વારકા, હાલો ને આપણે દ્વારકા જઈ આવીએ ને આટો મારી આવીએ બધાય બધાય. હું આપણે બે જણા હે મન શાંત થઈ જાય ને સોનલ વહુ ને આમ જવાના છે તો એ પ્રમાણે આપણે જઈએ.
ના રે ના, હું મારા ટાટિયા ન હાલે ને મારે પાછું બીપીનું ને આ શું કહેવાય ડાયાબિટીસ ને વધી જાય ત્યાં તો તું મને ક્યાં સંભાળ. મારે તો ક્યાંય નથી જવું, જો અહીંયા જ રહેવું. રાખવા હોય તો રાખે, નકર વૃદ્ધાશ્રમ છે ત્યાં વયા જાહું બે જણા.
શું કરવા ત્યાં જઈએ? હા, ત્યાં શું કરવા જઈએ? ક્યાંય નથી જવું, અહીંયા જ રહેવું. હમ કંઈ થોડા ત્યાં અહીંયા જઈએ કરીએ, નકર આપણે બે રૂમ રહી લેવું. નકર ક્યાં સંદીપ ના પાડે, એ તમારો દીકરો છે, એ તો મોય ના નથી પાડતો મને ત્યાં રહેવાનું, એના ભેગા ભાગી જાઉં. પણ મને એમ થાય કે એકવાર આપણે હાલો દ્વારકા આટો મારી આવીએ, દર્શન તા કરી આવીએ, એટલે હજી ટાટિયા હાલે તો.
હતી જોઈએ હાલ ને, કોણ મંગુબેન કહે છે ને એની સીટમાં છે ખાલી જગ્યા?
હા છે, તો આપણે જઈએ.
હાથી તો પૂછી લેજે શું છે ટિકિટ.
ટિકિટ સો રૂપિયા છે અહીંયા ટિકિટ, ઈ તો સંદીપ છે તી દઈ દે હે બધું, ઘણાય છે રૂપિયા એની પાસેથી દેહે, મોટા પાસે કામ હોય બિસાડોથી દે. તો હું મંગુબેનને કહી દઉં હો કે અમારે આવવું છે, હા શું કે ખોટું હે?
હાથી કહી દેજે કે અમારે આવવું છે, બરાબર ને? એટલે આપણી બે સીટ રાખી દઈએ, દર્શન કરી આવીએ, બીજું હું. પણ આ સંદીપની કેદી જવાના હોય, આપણે એમ તો ન કહેવાય કે તમે કેદી જવાના.
કોઈ ખબર ન જીમ કરે એમાં આપણે કહેવાય કે અહીંયા જાઉં કે રોકા રોકાય તો કે એમાં જાઉં જવાનું કહે તો કે અમને જવાનું કે, એટલે હું તો કંઈ કહેતી જ નથી. હા શું કહું? કેવા બા બોલ્યા કે અમારે તો નોતરું નહોતું દેવું, હજી કેવી ખીચ છે મારા મમ્મી ઉપર ને આ લોકોને તો એવી ખીચ ચડે મને કર્યું અમે. પાછા મમ્મી બિચારા કે તારા રાહુલ ફોન ના આવ્યો. મેં તો કાંઈ વાંધો નહીં, આપણે કંઈ એના ઉપર ન હોય. સંદીપને એકવાર એમ ન થયું તારા મમ્મી પપ્પાને તું ફોન કરી દે, હજી એને ગુસ્સો જ છે, ક્યાં આવે મારા મમ્મીના ઘરે? કાંઈ નહીં ન આવે તો હું તો છું ને બસ. મારા મમ્મીએ લગ્ન જોવડાવ્યા છે કે નહીં કાંઈ ફોન નથી થયો. હવે આજે આને કંઈક કામ આવી ગયું વાડીનું, ભાઈને સાઈન કરાવવાની, એટલે આજ રોકાવું જ પડશે અહીંયા. ક્યાં ગયા હશે કાંઈ ખબર નહીં.
સોનુ, ઓ મારી સોનુ, શું કરે? આ રહી, થાકી ગઈ, સૂતી. સાડીનો એટલો વજન હતો ને, હાવ પહેરીને મારા હાવ પગ દુખે છે અત્યારે સંદીપ. લાવ પગ દાબી દઉં તને. હે, બહુ પગ દુખે છે? દવા પીધી કે નહીં તે? હા, દવા તો પીધી છે, પણ પગ બહુ દુખે છે, માથામાં ચક્કર આવે એવું થાય છે. હા, દવા લેવા જવું છે તો આપણે જઈએ. એ હોય તો તમે દવા લેવા જાઓ, દવા લેવા એમ પૂછાય કે તને શું થાય છે? સીધું દવા લેવા, દવા લેવા, દવાનું જ હોય બધું અત્યારે. મગજ શાંત રાખ મારી સોનું, મગજ શાંત રાખી દ્યો મારો દીકો. કાંઈ નહીં, બસ શાંતિથી સૂઈ જા. લાવ તને પગ દબાવી દઉં. તું થાકી ગઈ મને ખબર હે. તું જમી કે નહીં? તાર ફેવરેટ ગુલાબ જાંબુ મેં રાખ્યા હતા ને તને ક્યાં ખબર હતી મારી સોનું? આના સાંભળવું બધા હોય એટલે મારે સામું જોવું નહીં ને એકવાર તમને કીધું કે હું સાડીમાં કેવી લાગતી હતી. તું તો મારી શું કહેવાય, ઐશ્વર્યા રાય છે. એટલે તમને એ ગમે કા એમ ને? જો તને હું સારું કહું તોય કે આમ ઓમ કહું તોય હા. બસ હવે તું ઠીક લાગતી હતી. હવે હવે તું એમ કહીશ કે ના, હરખું કયો, હરખું કયો. નથી કેવું સરખું કયો વાળા. હા જે કયો ને મને સંદીપ, કેવી લાગતી હતી સાડીમાં? હા છે, બહુ મસ્તીની લાગતી હતી હો. એમ થતું હતું કે તારા લગન છે. હું જાઓ તમે, નથી બોલવું મારે. તું જો રૂઠા તો કોણ હસેગા, તું ચૂપ હે તો કોણ કહેગા. આમ જો સોનું, મારી સોનું, આમ જો ને દીકા, તાર શું ખાવા? હાલ અહીંયા મળે છે બાજુમાં. કંઈ મન થયું તો લઈ આવું તારા માટે ખાવાનું. તમને ખબર છે ને બા કેવું બોલતા તમારા વિશે? તમારે એકવાર કહેવાય નહીં કે બા તમે બોલો માં. કંઈ વાંધો નહીં, એને ટેવ છે બોલવાની સોનું. હવે તું ઓલું કરીશ તો એ કંઈ ઓલું નહીં મૂકે, મને ખબર છે બા કેવા, ભાભી કેવા. તું શાંતિ રાખ, હા, કાંઈ નહીં થાય. હા ને, બા ભલે ને બોલે, હું છું ને. પછી હું છે તારે? હું તારા ભેગો જ છું, પછી હું હવે? એ શું બોલ્યા ખબર? મને એ જ ગુસ્સો છે કે તાર મમ્મી પપ્પા નોતરું જ નહોતું દેવું, પણ એમાં એમ શું એને કોઈ ઓલા બધા બહેનો સામે બોલવાનું હોય? કાંઈ વાંધો નહીં, તે આપી દીધું તું ને, પછી બસ. હવે શું છે, એ વાત મૂકી દેવાની. એક વાત થઈ ગઈ એ વાત પછી મૂકી દેવાની. એ વાત પકડીને આપણું મગજ ખરાબ ન કરાય, આપણે શાંતિથી રહેવાય. અત્યારે આપણે કેવી રીતે છે, આવી રીતે છે ને. હજી આપણે રોકાવાના થશે ને અહીંયા કેટલાક દિવસ રોકાવાનું થાહે? ભાઈને ઓલા શું કહેવાય, વાડીના કાગળિયાનું કંઈક કામ છે, હવે આજ કા કાલમાં પતી જાય, પછી આપણે નીકળી જાય. આપણે ક્યાંય રોકાવું? બે દી શાંતિથી રહે ને. તું કંઈ કામ તારે કરવા નથી, અહીંના રહેવાનું છે. હા, કંઈ જમવાનું ભાવે તો તારી રીતે તારે બનાવી આવવાનું, કાં મને કહેવાનું, હું લઈ આવી તારા હાટું. હા ને.
સાચે ને કાલ વયા જાહું ને? હા હા, કાલ વયા જાહું હો. મને ભાભી બોલે ને તો બીક લાગે. હાચે ભાભી કેવી હવે બીક લાગે, હાવ કેવા છે, મને હાવ બીક લાગે ને હામી જાવ ને તો સીધું બોલવા જ માંડે, બોલવા જ માંડે, એવી બીક લાગે ને મને. એમાં બીવાનું શું હોય સોનું? હે, હું છે ને બસ હાલ હવે હું કામ છે તો જાઉં હો ને. તું છે ને શાંતિથી આરામ કર, કાંઈ મગજમાં ટેન્શન લેમાં હો. Bye bye. Bye bye, ધ્યાન રાખજો હો, હમણાં આવું. આમાં જાહો તમે નાઈટ ડ્રેસમાં? અરે સારું બોલી સોનલ, હું તો હમણાં ભૂલી જાતો. સારું, કપડાં બદલીને જાઓ હવે. ઓ કેવા છે હા. આતા સોનલને રોકાવાના છે, કહેતા હતા ને કે કંઈક કાગળિયાના કામ છે, આ કંઈક ભાગ નથી પાડ લેતા ને વાડીઓના, આમાં કંઈક ભલું પૂછવું, નકર એને વાડીની શું જરૂર છે? એને તો કાંઈ જરૂર નથી તોય ભાગ લે. આ સોનલ એવી છે, ઠાવકી નથી કંઈ, બહુ કવરાવી દીધા મને. જો હવે હું કરું ને, જો તું મારા મગજમાં જ છે કે તું રોકા બે દી, જો તારી હું હાલત કરું ને. હું અમારા ઘરમાં બાથણા કરાવવા આવી, તને ખબર પડી. તને મેં કાઢી હતી, તારે મને કાઢવી હતી, પણ બાઈએ મને રોકી રાખી. બા હે ને મને માની જેમ રાખે, તને ઈ ચીજ સડે છે. મારા ઘરવાળાએ બાથણું કરાવું કાં તારે? તારે તને તો હું હરખી લઈ લઈ છારા, તું બે દી રોકાય એટલે તારી સર્વિસ ના કરું તો જો. હમ મારા છોકરાઓને બિચારાને ઝટી લીધો ને મને ઝાપટ મારવી ને. હે સંદીપભાઈ તો એનો જ માને, હુઈ ગઈ જઈને રૂમમાં કેવી છે. હમ એ પોપલાવે પાછા સંદીપભાઈ પોપલાવા ગયા, હું જોતી હતી બહુ વળી મારા ભાઈડા હારે બાંધણું કરાવે, ઠાવકી નતા કંઈ. અને તું હરખી લેવાની છું, જો ને હાથમાં આવ્યું. બે દી તું રોકા એટલે તારી સર્વિસ ના કરું તો જો. હમ કરું જો બે રોટલા શાક વઘાર નાખ્યું મારા છોકરા હાથનું કરવું હોય તો રાંધે ને, કંઈ નહીં, ભલે હુતી હુવા દઉં ખે ભૂખી ના જીમ કરે. મીન પાંચ રૂપિયા છે તે તો મગાવીને ખાય, મારે તો પણ કરીને ખાધવું પડે ને. એ દીકરાનું કરીએ ને માં ફેરીની. શું કરે વો? આ રહી બે રોટલા કર્યા ને બટેટા હતા બે તી શાક વઘાર્યું, અમારા છોકરા હાટું કર્યું, મારા છોકરા હાટું. તમારે કોઈનું નથી રાંધ્યું હો, મને કંઈ ઓલું નથી. તમે સોના લાફેડી રાંધીએ તમારે બધાયનું, મેં કંઈ કર્યું નથી તમારું ખાવાનું, અમારું જ કર્યું. કંઈ વાંધો નહીં, તમારું તો કરી લીધું જ, છોકરાને ખવડાવી દે, ભૂખા થયા, કંઈ વાંધો નહીં. હમણાં હું સોનલને ઉઠાડું, કપડું રાંધવાનું કરી નાખ. હા, તું તારું કરીને ખાઈ લે મારી દીકરી, કંઈ વાંધો નહીં. ને મોટાનું કર્યું કે એનુંય નથી કર્યું? એનુંય નથી કર્યું. હા, તમે બધા રાંધી નાખજો. ઝાપટ મારવામાં તો અહીં તો વાંધો નતો, હવે એનું રાંધું કંઈ હું કંઈ ભૂલી પડી ગઈ? બધું મને યાદ છે હો. સારું, બટેટાનું શાક ને કાં બટેટા નથી આવે ઘરમાં નહીં હોય છે, મને નથી ખબર, તમારી સોનલ વહુને પૂછી લ્યો. એમ કાં કરે માં તું? હું તો તને માં દીકરીથી વિશેષ રાખું કે મારી મોટી વહુને મા બાપ નથી, હું આલીને હાંસવીને રાખું, તો તું મને તોડે માં. માણા હોય છે તું કહી લે તોય હું નથી કહેતી. કથામાં માં તે મોટું સડેલું જ રાખ્યું, તોય હું કંઈ ન બોલી, કંઈ વાંધો નહીં. ચીણકી છે ઉંમરમાં એટલે ન ઓલું થાય, પણ માં એમ ન કરાય. આપણે બધા મહેમાનને ને આવો આવકારો દેવો પડે, પ્રસંગ હોય કંઈ હે ટાણે ઊભવું પડે, એમ ન ઓલું કરાય. આપણે ન હારા લાગીએ, છોકરી ન લાગીએ તો વાંધો નહીં, અમારે લાગવું ન થારું. હો, અમારા મા છોકરાઓને તમને આમ તમે અમને મા છોકરાઓને જ અલગ પાડી નાખ્યા. બધાય ભેગા થઈને બેઠા હતા, અમારા છોકરાઓને કેવી ઓલું કર્યું, વાતું કરતા. કાંઈ વાંધો નહીં, માં જી થયું બસ, હવે એ તો થઈ ગયો પ્રસંગ, આ તો વાત થાય. સારું, તમે રાંધી લીધું ને, હવે ખાઈ લેજો. હવે છે ને હું સોનલને ઉઠાડું, એ જરી ખૂતી લાગે. સંદીપ કેવી ખૂતી, એને ઠીક નથી નથી, એને ઉઠાડું. માં તું રાંધી નાખતા તો ખાઈ લે. હા હા, તે ઉઠાડો. હા.